માધવ દર્શન પાસે સિટી બસના ચાલકે એકટવા સવાર વૃદ્ધ દંપતીને અડફેટે લેતા વૃદ્ધને ઈજા થતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. શહેરીજનોની સુખાકારી માટે સિટી બસનો પ્રારંભ કરાયો છે, ત્યાં જ સિટી બસનો કહેર રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે. એક તરફ નવી બસ 2 જ દિવસમાં ટેકનિકલ ખામીના કારણે ઠપ થવી હોય તો બીજી બાજુએ રસ્તા ઉપર સિટી બસના ચાલકો બેફિકરાઈથી બસ ચલાવી રહ્યા છે. ત્યારે માધવ દર્શન પાસે સિટી બસના ચાલકે એકટવા ઉપર જઈ રહેલા વૃદ્ધ વિનોદભાઈ રમણીકલાલ આદેસરા અને તેમના પત્ની ભારતીબેન આદેસરાને અડફેટે લેતા અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ભારતીબેન વિનોદભાઈ આદેસરાને હાથના ભાગે ગંભીર ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો સિટી બસમાં મહાનગરપાલિકા દ્વારા જે બસ ચાલકોની ભરતી કરાય છે તે ક્વોલિફાઈડ છે કે પછી મામકાઓની ભરતી કરીને રસ્તે ચાલતા લોકોનું જીવનું જોખમ ઊભું કરશે? કારણ કે અગાઉ પણ આ જ પ્રમાણે સિટી બસનો કહેર રસ્તા ઉપર જોવા મળતો હતો. ત્યારે આ પ્રકારના બનતા અકસ્માતને અટકાવવા બસની ચોક્કસ સ્પીડ સિટી વિસ્તારમાં કરવામાં આવે તેવી લોકોએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
નહીં, આ અમારે મોટું સાપામાં સાપવાના અઘરા.
હા ભાઈ ને. તો આપું, જોતો હોય તો આપું.
નાખી દો ને.
9824.
80 47 90.
આપું ફોટા?
હા, નહીં તો.